ઉત્સવો અને મેળાઓમાં મહાલવાની મજા જેવી ગુજરાતમાં આવે છે તેવી તો ક્યાંય જ નથી આવતી. મને તો મેળામાં ફરવા જવાની અને ઉત્સવોમાં ઉજાણી કરવાની બહુ જ મજા પડે છે. ચાલો આજે આપણે ગુજરાતના જાણીતા ઉત્સવો અને રંગબેરંગી મેળાઓ વિશે જાણીએ. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ. ઉત્તરાયણના દિવસે ગુજરાતનું આકાશ પતંગોથી છવાઈ જાય છે. ઉત્તરાયણની સરકારી ઉજવણીના ભાગરૂપે વર્ષ 1989થી અમદાવાદ શહેર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરે છે. આ પતંગ મહોત્સવમાં વિશ્વભરના પતંગબાજો પોતે બનાવેલ પતંગોનું પ્રદર્શન કરે છે. લોકો આ અવનવા પતંગો જોઈને રોમાંચિત થઈ ઉઠે છે. જાપાન, કેનેડા, બ્રાઝિલ, અમેરિકા એમ દુનિયાના ઘણા દેશોના પ્રવાસીઓ આ ઉત્સવમાં ભાગ લે છે. અમદાવાદના માસ્ટર પતંગ સર્જક અને પતંગબાજ રસુલભાઈ રહીમભાઈ એક જ દોરી પર 500 પતંગોને ચગાવે છે. રણોત્સવ. દર વર્ષે ડિસેમ્બર મહિનાના અજવાળિયાના 3 દિવસોમાં કચ્છની ધરતી વિશ્વમાંથી આશરે 8000 મહેમાનોને આવકારે છે. ઝાકમઝોળ ભર્યા વાતાવરણમાં રણોત્સવ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર જિલ્લામાં ઉજવાતા આ ઉત્સવનો પ્રારંભ ભુજ શહેરથી કરવામાં આવે છે. ઘાસના મેદાન માટે જાણીતો બની વિસ્તાર યજમાની કરે છે. ભૂંગાઓમાં કચ્છની સંસ્કૃતિની કલાકારીગરીનું પ્રદર્શન યોજવામાં આવે છે. રાતે ચાંદનીના ઉજાસમાં નૃત્ય કરવામાં આવે છે. ખાડી કે તળાવના કાંઠે મજાનો મેળો પણ ભરવામાં આવે છે. તરણેતરનો મેળો. તરણેતરનો મેળો દર વર્ષે હિન્દુ પંચાંગ પ્રમાણે ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠ એમ 3 દિવસ માટે સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ગામમાં યોજાય છે. મેળામાં ગુજરાતના લોકનૃત્યો, સંગીત, રિવાજો અને કલાઓ ખીલી ઉઠે છે.
આ સૌરાષ્ટ્રનો સૌથી લોકપ્રિય મેળો છે. ભારત અને વિદેશના 50,000થી વધુ લોકો ત્યાં આવે છે. ઐતિહાસિક રીતે એવું કહેવાય છે કે આ મેળાની શરૂઆત આજથી 200-250 વર્ષ પહેલા થઈ હતી. ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના પ્રાંગણમાં આ મેળો યોજાય છે. ત્રિનેત્રેશ્વરનો અર્થ થાય છે ત્રણ આંખોવાળા શિવજી. એવું મનાય છે કે અહીં દ્રૌપદીનો સ્વયંવર થયો હતો. ગ્રામીણ યુવતીઓ અને યુવકો તેથી જ પોતાના જીવનસાથીને પસંદ કરવા આ મેળામાં આવે છે. લોકો રંગીન અને ચમકતા વસ્ત્રો પહેરી જાત જાતના લોકનૃત્ય કરે છે. અનેક સાધુ સંતો અને ભજન મંડળી પણ મેળામાં રંગ જમાવે છે. મેળામાં મોટી સંખ્યામાં દુકાનો ઊભી કરવામાં આવે છે. અહીં સ્થાનિક બનાવટની ચીજવસ્તુઓ અને ભાત ભાતના ઘરેણાઓ વેચાય છે. વૌઠાનો મેળો. સાબરમતી અને વાત્રક નદીના સંગમ પર વૌઠા ગામ આવેલું છે. હિન્દુ પંચાંગ પ્રમાણે કાર્તિક પૂર્ણિમાને દિવસે, એટલે કે મોટા ભાગે નવેમ્બર મહિનામાં, ત્યાં પશુ મેળો ભરાય છે. જુદા જુદા રંગોથી રંગેલા હજારો ગધેડાઓ તેમજ સેંકડો ઊંટ સહિતના પ્રાણીઓને આ 5 દિવસના મેળામાં લાવવામાં આવે છે. અહીં તેમનું ખરીદ વેચાણ કરવામાં આવે છે. લોકોને રાત રહેવા માટે નદીના કાંઠે તંબુઓ બાંધવામાં આવે છે. આશરે 2000 તંબુઓમાં 25,000 લોકો રહે છે. નજીકના ગામડાઓના સેંકડો પરિવાર પોતાના ઘેર તાળા મારીને 5 દિવસ માટે મેળો માણે છે. હસ્તકલાથી માંડીને ખાણીપીણીની લારીઓ અહીં જોવા મળે છે. ફેરિયાઓ અને વેપારીઓ પરચુરણ વસ્તુઓથી માંડીને યંત્રો સુધીની ચીજવસ્તુઓ વેચતા હોય છે. સાંજે શ્રદ્ધાળુઓ દ્વારા નદીમાં નાના નાના દીવાઓ તરતા મૂકવામાં આવે છે. કેવા મજાના ઉત્સવો અને મેળાઓ છે! મને તો વારંવાર માણવાનું મન થાય છે. તમને પણ મન થઈ ગયું ને? તો ચાલો ફરી જોઈએ.